તો હેલો મિત્રો, આજે વાગી ગયા છે ભાઈ સવારના 8 ને આપણે આવી ગયા છીએ વાડીએ. તો પહેલાં તો બધાનો ભાઈ ગુડ મોર્નિંગ. અને આજે વાડીનો નજારો કંઈક અલગ જ જોવા પડે છે, એટલે કે ઝાકળ ખૂબ સરસ છે. આ છે આપણી વાડી. તો ફાઇનલી આપણે આપણા ખેતરમાં પૂગી ગયા છીએ ભાઈ, ને આપણે વાવી છે કાંગ. આ કાંગ છે ને મિત્રો, જે પેલા પક્ષી લવબર્ડ, તે પક્ષી ખૂબ ખાય છે આ કાંગ. મિત્રો, આજે ઝાકળ એટલી એવી છે ને કે આમ કાંઈ દેખાતું જ નથી. આમ તમે જુઓ, ખાલી આ ખેતરનો સામેની સાઈડની જે આપણો ખૂણો છે ને ત્યાં સુધી માંડ દેખાય છે, એટલી ઝાકળ આજે ઉતરી છે. એટલે આપણા ગામડાની દેશી ભાષા કહીએ તો કે ભાઈ ઝાકળ જ્યારે વધારે આવે ને ત્યારે તડકો પણ બહુ વધારે પડે છે. તો આપણે ભાઈ આવી ગયા આપણી વાડીએ, આપણા ડેરી મિલ્ક ફાર્મ.